હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાના છે સરસ મજાનું એવું ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર. તો જોઈ શકો મિત્રો કેવી રીતે બનાવવાનું છે, વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે સરસ મજાનું એવું ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર બનાવવાનું છે નવા અંદાજની અંદર. તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં, સાથે સાથે વિડીયોને જોવાનું ચૂકતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે પીએનજી પોસ્ટર બનાવવાનું છે સરસ મજાનું એવું. સિંગર છે Shivani Dave. તો આવી રીતે આપણે સરસનું એક પીએનજી પોસ્ટર બનાવવાનું શરૂ કરીએ. તો આવી રીતે આપણે પીએનજી પોસ્ટર બનાવવા માટે નવું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે સરસ મજાનું એક બેકગ્રાઉન્ડ સેટ કરી લેવાનું રહેશે. સેટ કર્યા પછી મિત્રો અહીં આપણે કમ્પ્લીટ સેટ કરીને હવે પછી મિત્રો અહીં આપણે પીએનજી ફોટા લેવાના રહેશે. તો તેના પહેલાં આવી રીતે આપણે કમ્પ્લીટ અહીં ફોટા સેટ કરી લેવાના છે. તો પીએનજી ફોટા આવી રીતે આપણે સિંગર અને એક્ટરનો ફોટો કમ્પ્લીટ આપણે અહીં સેટ કરી લેવાનો રહેશે. તો કમ્પ્લીટ આવી રીતે આપણે થોડોક ફોટો સેટ કરી દેવાનો છે. તો આવી રીતે આપણે ઝૂમ કરીને ફોટો અહીં આપણે કમ્પ્લીટ અહીં રાખી દેવાનો છે. રાખ્યા પછી મિત્રો અહીં આપણે સરસનો અહીં આપણે થોડોક અહીં સેટ કરી લેવાનો છે. સેટ કર્યા પછી મિત્રો અહીં આપણે હવે સરસ મજાનો એક પાછું બેકગ્રાઉન્ડ લેવાનું છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે સરસ મજાનું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો સરસ મજાનું એક આપણે પિક્સલ લેબની અંદર બનાવેલું બ્લેક કલરનો એક આપણે શેડો આપવાનો છે. તેના માટે આવી રીતે આપણે બેકગ્રાઉન્ડ એક સરસનું એક સેટ કરી લેવાનો છે. તો બેકગ્રાઉન્ડ આવી રીતે આપણે સરસનું એક આપણે ઝૂમ કરી લેવાનો છે. ઝૂમ કર્યા પછી મિત્રો અહીં આપણે સેન્ડ ટુ બેક કરી લેવાનો છે. તો સરસનું ચોખ્ખું દેખાય છે. તો હવે પછી મિત્રો અહીં આપણે લઈ લેવાનો છે એક સારું એક બેકગ્રાઉન્ડ. તો બેકગ્રાઉન્ડ લીધા પછી મિત્રો પીળા કલરનું બેકગ્રાઉન્ડ લેવાનું છે. તેને પણ આવી રીતે આપણે સરસનું અહીં થોડોક આપણે કલર ચેન્જ કરી દેવાનો છે. હવે પછી મિત્રો આને ગોળ ક્રોપિંગ કરી દેવાનો છે સાડત્રીસની સાઇઝમાં. તો આવી રીતે આપણે સાડત્રીસની સાઇઝમાં ક્રોપિંગ કરી લેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે સાડત્રીસની સાઇઝમાં ક્રોપિંગ કરવાનું છે. તેને પણ આવી રીતે આપણે સરસ મજાનો એક ઝૂમ કરી લેવાનો છે. ઝૂમ કર્યા પછી મિત્રો અહીં આપણે સેન્ડ ટુ બેક કરી લેવાનું છે. સેન્ડ ટુ બેક કર્યા પછી મિત્રો અહીં આપણે આછો કલર કરી લેવાનો છે, આલ્ફા. આવી રીતે આપણે સરસનું સેટ થઈ ગયું હોય. હવે પછી મિત્રો અહીં આપણે સરસ મજાનો એક આપણે બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો બેકગ્રાઉન્ડ અહીં આપણે સરસનું એક બીજું આપણે બેકગ્રાઉન્ડ સેટ કરી લેવાનું રહેશે. તો સરસનું આપણે થોડુંક લીલા કલરમાં એવું એટલે કે આછા કલરમાં સેટ કરી લેવાનું હોય. તો સરસ મજાનું એક આપણે બેકગ્રાઉન્ડ આવી રીતે આપણે લઈ લેવાનું છે. તેને પણ આવી રીતે આપણે ઝૂમ કરી લેવાનો હોય. ઝૂમ કર્યા પછી મિત્રો અહીં આવી રીતે આપણે સરસનું અહીં આપણે સેટ કરી લેવાનો હોય. સેટ કર્યા પછી મિત્રો અહીં આવી રીતે સેન્ડ ટુ બેક કરવાનો હોય. તો સરસનો આપણે શેડો આપી દીધો હોય. હવે પછી મિત્રો અહીં આપણે પાછું એટલે કે બેકગ્રાઉન્ડને આવી રીતે આપણે હેરફાર કરી લેવાનો છે. તો આવી રીતે આપણે ડુપ્લિકેટ કરીને આવી રીતે આઇકન આપણે પાછું એકને ડુપ્લિકેટ એટલે કે સેટ કરી લેવાનો હોય. પાછું એટલે સેન્ડ ટુ બેક કર્યા પછી બીજી ફોરવર્ડ કરી લેવાનો એટલે સરસનું ચોખ્ખું દેખાય છે સિંગરનો ફોટો. તો હવે પછી મિત્રો આઇકન આપણે પાછું એટલે કે સરસનું આઇકન આપણે પેજ લોગો અને ગુજરાતી poster editing, તો આવી રીતે આપણે ટાઇટલ પણ લખી શકો. આવી રીતે સરસનો આપણે લોગો પણ ચેનલનો સેટ કરી લેવાનો છે. તો સરસનો આપણે લોગો આઇકને કમ્પ્લીટ આવી રીતે આપણે લોગો પહેલાંથી બનાવેલો છે. તો સરસનો આઇકન આપણે લોગો આઇકન પેજ લોગો સેટ કરી લેવાનો છે. તો આવી રીતે આપણે ગુજરાતી ગીતોના poster editing એ પણ આપણે આઇકને સરસનો આઇકને સેટ કરી લેવાનો છે. સેટ કર્યા પછી મિત્રો આઇકન આપણે પાછું એટલે કે બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તેને પણ આવી રીતે આપણે સરસ મજાનું એક ક્રોપિંગ પટ્ટી બનાવી દેવાની છે. તો આવી રીતે આપણે સરસની ક્રોપિંગ પટ્ટી બનાવ્યા પછી મિત્રો આઇકન આપણે ઝૂમ કરી લેવાનું છે. ઝૂમ કર્યા પછી મિત્રો આઇકન આપણે સરસ મજાનું એક આવી રીતે આપણે શેડો આપી દેવાનો છે. શેડો આપ્યા પછી મિત્રો આઇકન આપણે હવે સિંગર અને એક્ટરના ફોટોને આપણે થોડાક ચોખ્ખા દેખાડવા માટે આવી રીતે આપણે થોડોક સ્ક્રીન લાઇટ વધારવાની છે. તો આવી રીતે આપણે ચોખ્ખા દેખાશે. હવે પછી મિત્રો અહીં આપણે સિંગર એક્ટરના ફોટો આવી રીતે સરસના સેટ કરી લેવાના છે. તેને પણ આવી રીતે આપણે સરસના સ્ક્રીન લાઇટ વધારી દેવાની છે આવી રીતે, એટલે ચોખ્ખું દેખાશે, સરસનું ચોખ્ખું દેખાશે. હવે પછી મિત્રો અહીં આપણે સિંગરનું નામ લખી લેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે સિંગરનું નામ લખી લેવાનું છે. તો સિંગરનું નામ સરસનું આપણે અહીં સેટ કરી લેવાનું છે. તો આવી રીતે આપણે સેટ કરી લેવાનું છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે શિવાની, તો આવી રીતે આપણે સરસનું આઇકન લખી લેવાનું છે. લખ્યા પછી મિત્રો આવી રીતે આપણે સરસનું થોડુંક સેટ કરી લેવાનું છે. આવી રીતે આપણે સરસનું આઇકન સેટ કરી લેવાનું છે. સેટ કર્યા પછી મિત્રો આઇકન આપણે આવી રીતે આપણે શેડો આપી દેવાનો, એટલે સરસનો સેટ થઈ ગયો હોય. હવે પછી મિત્રો પાછું આઇકન આપણે સિંગર લખી લેવાનો છે. તો સરસનું આપણે સિંગર લખી લેવાનું છે. તો આવી રીતે આપણે સિંગર સેટ કરી લેવાનું હોય. સિંગર સેટ કર્યા પછી મિત્રો આઇકન આવી રીતે આપણે ઝૂમ કરીને આઇકન આપણે સરસનું આઇકન સેટ કરી દેવાનું હોય. તો સરસનું દેખાશે. આવી રીતે આપણે સરસનું આઇકન આપણે સેટ કરી દેવાનું હોય. તો આવી રીતે આપણે કમ્પ્લીટ આઇકન સિંગલ લખ્યા પછી મિત્રો કલર પણ ચેન્જ કરી દેવાનો હોય. આવી રીતે આપણે પીળો કલર આવી આવી રીતે શેડો આપી દેવાનો હોય. શેડો પણ આવી રીતે આપણે બ્લેકમાં આપી દેવાનો છે. તો સરસનું આપણે ચોખ્ખું દેખાશે. સરસનો આપણે આઇકન શેડો આવી રીતે બોર્ડર બનાવી દેવાની બ્લેક કલરમાં, એટલે ચોખ્ખું દેખાશે. સરસનો આપણે પીએનજી પોસ્ટર તૈયાર થઈ ગયો હોય. તો જોઈ શકો મિત્રો, સેમ ટુ સેમ આપણે પીએનજી પોસ્ટર બની ગયો હોય. તો મિત્રો અમારો વિડીયો પસંદ આવ્યો તો ડેલી સર અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોને અવનવી પીએનજી પોસ્ટરોની અપડેટ નવા જોની મળતી રહેશે. તેના માટે અમારે Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.